પોરબંદરના મેમણવાડા અને વીડી પ્લોટ વિસ્તારમાં શ્વાનનો ત્રાસ વધ્યો છે. ગઈકાલે જ બે બાળકોને શ્વાને બચકા ભર્યા છે. આથી સ્થાનિકોએ આ મામલે મહાનગરપાલિકાને રજૂઆત કરી હતી. પોરબંદરના અનેક વિસ્તારમાં હાલ શિયાળાના સમયમાં શ્વાન કરડવાના બનાવ વધી રહ્યા છે, ત્યારે મેમણવાડામાં આવેલા ગાત્રાળ મંદિર પાસે અને નજીકના જ વીડી પ્લોટમાં પણ શ્વાનના ત્રાસમાં વધારો થયો છે. અવારનવાર લોકોને શ્વાન કરડી રહ્યા છે. આ મામલે અગાઉ પણ મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં નિંભર તંત્રએ કોઈ કાર્યવાહી કરી ન હતી, ત્યારે ગઈકાલે આ વિસ્તારના બે બાળકોને શ્વાને કરડી લેતા સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આથી આ વિસ્તારના લોકો ફરી મહાનગરપાલિકા કચેરીએ દોડી આવ્યા હતા અને શ્વાનનો ત્રાસ દૂર કરવા નક્કર પગલાં ભરવા માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
કરીમ છે. છેલ્લા બે અઢી મહિનાથી હું નગરપાલિકાના ધક્કા ખાઉં છું, બરાબર છે. સાહેબને બી મળેલો છું અને આની મેં આખા લતાએ અને મેં બી રજૂઆત કરેલી છે, બરાબર છે. મારો છોકરો છે સાડા છ વર્ષનો, એનું નામ અબ્દુલ રહીમ છે. તે ઘરની બહાર ખાલી ભાગ લેવા નીકળે છે તો કૂતરું છે એ તરત જ એના બટકા ભરવા માટે દોડે છે, બરાબર છે. અને જે કૂતરા જેણે પાડ્યા છે અમે એને જાણ કરીએ છીએ તો એ અમને એમ કહે છે કે અમે એને રોટલો આપીએ છીએ, બરાબર છે. અને અમે એને રોટલો આપીએ છીએ, અમારા પાડેલા નથી. પણ જેથી અમે લતાવાળા જે છે, જ્યારે પણ અમે આ બાબતમાં ફરિયાદમાં આવીએ છીએ ત્યારે એ સામેથી અમારા માટે ફરિયાદ તૈયાર કરીને જ બેઠા હોય છે. કાલ અમે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના અંદર ગયા હતા, બરાબર છે. સાહેબને બી વાત થઈ હતી, એલસીબીના અંદર બી વાત થઈ હતી કે ભાઈ તમે ત્યાં જઈને તમે માથા માથાકૂટ કરો છો, બરાબર છે. તો સાહેબ પંદર પંદર દિવસે અમે અરજીઓ આપીએ છીએ. આ કાલની તારીખનું છે, આ ભાઈના છોકરાનું છે, બરાબર છે. અને લતાના અંદર અમે નગરપાલિકાવાળાઓને કહી છે કે તમે આવીને તપાસ કરો, અમે કૂતરાના વિરોધી નથી, બરાબર. એ પણ મૂંગું પ્રાણી છે, પણ કમસે કમ તમે એની ત્યાંથી હટાવી અને કોઈક એવી જગ્યાએ તમે રાખી દો, અમે એ જ માંગણી કરીએ છીએ, બીજું કંઈ કરતા નથી, બરાબર છે.
આપણે ગાત્રાળ મંદિર, પછી વીડી પ્લોટ ની બાજુમાં કૂતરાઓ જે છે, અહીંયા બે ચાર પાંચ છ કૂતરાઓ છે, એને અવારનવાર ત્રાસ છે. મારા છોકરાને કાલે સાડા ચાર વાગે ભણીને આવતો હતો, પડીને છોકરાએ છોકરાને બટકું ભર્યું, બરોબર. એમાં બે ત્રણ છોકરા હતા, તો ભાઈ આગળ બીજો કૂતરો વાસે ન દોડ્યો, નકર ઈ દોડત તો છોકરાને ફીફડી નાખત, બરોબર. પછી સાડા પાંચ વાગે લઈને હું દવાખાને ગયો. દવાખાનેથી પછી અમે અરજી લખાવી કે સાહેબ આ કૂતરાનું તમે કંઈક અમને બંદોબસ્ત કરી દો, વધારે સારું. એટલે અમારી માંગણી છે કે કૂતરાઓને, અમને બીજું કંઈ માંગણી નથી, કૂતરાઓથી અમને ઓલું નથી, પણ આવી રીતના છોકરાઓને કંઈ બટકા ભરી લે આની જિમ્મેદારી કોણ? આ તો આપણે છે બપોરના ન હોય કોઈ, છોકરા એકલા બી હોય, કેમ કે બધા કામે ગયા હોય, છોકરા એકલા રહ્યા ને વીપડી નાખ્યો તો પછી બસ અમારે એટલું કહેવાનું.